નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે બે મહાનુભાવોની વાત કરવાની છે જેમણે હમણાં જ અંતિમ શ્વાસ લીધા. બંને રાજનેતાઓ, બંને મહારથીઓ, બંને રાષ્ટ્રીય સ્તરે ગાજવીજ પામનાર અને પોતે મહત્વના હોદ્દાઓ ઉપર રહેલી આ બંને વ્યક્તિઓ એમના નોખા વ્યક્તિત્વો હતા અને છતાં તમામ રાજકીય પક્ષો એમની સાથે સારા સંબંધો રાખવા માટેની કોશિશમાં હતા. એવું નહોતું કે બધાને એ ગમતા હતા, એવું નહોતું કે બહુ સજ્જન હતા, એવું નહોતું કે એ માસ લીડર તરીકેની કીર્તિ પામનાર હતા, પરંતુ આ બંને નેતાઓ એમાં એક એ સત્યમૂર્તિ કહી શકાય એવા સત્યપાલ મલિક, જે માસ લીડર નહોતા અગાઉ છે ને, એ ચૌધરી ચરણસિંહ કિસાન નેતા અને આપણા વડાપ્રધાન રહેલા એમના ખાસમ ખાસ હતા. ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લામાં જન્મેલા હતા એ સત્યપાલ મલિક. મને લાગે છે કે એમણે છેલ્લે સુધી સત્યનો સાથ દીધો, ભલે અનેક પક્ષોમાં એમણે આંટાફેરા કર્યા. એમણે ચૌધરી ચરણસિંહના ભારતીય ક્રાંતિ દળની વાત કરી કે એમાં રહ્યા કે લોકદળમાં રહ્યા કે પછી કોંગ્રેસમાં ગયા કે પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને પછી જમ્મુ કાશ્મીરના છેલ્લા ગવર્નર તરીકે એમણે પોતાની ભૂમિકા ત્રણસો ને સિત્તેર અનુચ્છેદ એને સમાપ્ત કરવામાં જે બે હજાર ને ઓગણીસની ઓગસ્ટે ઓગસ્ટ મહિનામાં મોદી સરકારે જે નિર્ણય લીધો એને કેરી આઉટ કરવામાં, એની ભલામણ કરવામાં જેમણે મહત્વની ભૂમિકા ભજવી એવા સત્યપાલ મલિક, જે કિસાન નેતા હતા, ભારતીય જનતા પાર્ટીમાં પણ એમણે કિસાન મોરચાના વડા તરીકે પણ એમણે સ્વીકાર્યા હતા અને એમણે રાષ્ટ્રના હિતની જે વાત છેલ્લે છેલ્લે કરી એમણે સત્યનું ઉચ્ચારણ કર્યું અને નરેન્દ્ર મોદીની સરકારને છે ને ખુલ્લી પાડવાનું કામ કર્યું. અને એને માટે એમણે જે સત્ય ઉચ્ચાર્યું એટલે એમણે સીબીઆઈ ના કેસમાં સપડાઈ જવું પડ્યું અને મોતને બિછાને હતા ત્યારે એમની વિરુદ્ધમાં નરેન્દ્ર મોદીની સરકારે સીબીઆઈ છોડી મૂકી હતી. અને જે માણસ એમ કહે છે કે મને ત્રણસો કરોડ રૂપિયાની લાંચ ઓફર કરવા માટે રામ માધવ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને આરએસએસ ના પ્રચારક, બે કંપનીઓની ફાઇલો મંજૂર કરાવવા આવ્યા હતા, એ એણે ખુલ્લેઆમ કહ્યું. એ જ કેસમાં એમને ભ્રષ્ટાચારી સાબિત કરવા માટે નરેન્દ્ર મોદીની સરકારે કેસ ફાઇલ કરાવ્યા સીબીઆઈ પાસે. સત્યપાલ મલિક એણે પુલવામાના સત્યો ઉજાગર કર્યા અને એને માટે એમણે જ્યારે મોતને બિછાને હતા ત્યારે સીબીઆઈ ના આરોપી થવું પડ્યું. બીજા જે શિબૂ સોરેન, આમ તો ઝારખંડ ની જે ચળવળ થઈ, ઝારખંડ જે મળ્યું રાજ્ય તરીકે, બિહારમાંથી અલગ રાજ્ય, એ ઝારખંડના એ ત્રણ ત્રણ વખત મુખ્યમંત્રી બન્યા, ભ્રષ્ટાચાર મૂર્તિ હતા. તમને ખ્યાલ છે કે ઓગણીસો ને ત્રાણું માં કોંગ્રેસના પીવી નરસિંહા રાવની સરકારમાં એ વખતે બહુમતી તો એમની પાસે હતી નહીં, છતાં પાંચ વર્ષ સુધી પીવી નરસિંહ રાવે માઇનોરિટી ગવર્મેન્ટ ચલાવી અને જ્યારે એમની સામે ઓગણીસો ને ત્રાણું માં અવિશ્વાસનો ઠરાવ આવ્યો ત્યારે નરસિંહા રાવ અને બુટ્ટા સિંહ એમની પાસેથી, એટલે કે સત્તા પક્ષ પાસેથી, એટલે કે કોંગ્રેસ પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયા લઈને એમણે સરકારને બચાવી લેવાનું કામ કર્યું. અને એ સંદર્ભમાં એ કેટલા પ્રામાણિક કહેવાય કે લાંચ લીધી પચાસ લાખ વોટ આપવાની અને પાછા બેંકમાં જઈને જમા કર્યા. અને શિબૂ સોરેન સાથે ઝારખંડ મુક્તિ મોરચા, એમણે જે પાર્ટી સ્થાપી હતી એ જ પાર્ટીના ચાર સાંસદો એમને પચાસ પચાસ લાખ રૂપિયા લાંચ આપવામાં આવી હતી ને એમણે નરસિંહા રાવની સરકાર બચાવવાની કોશિશ કરી હતી. એ શિબૂ સોરેન, સૂરજ મંડલ, સિમોન મરાંડી અને શૈલેન્દ્ર મહતો એ એમની સામે સુપ્રીમ કોર્ટમાં કેસ ઢીલો થઈ ગયો અને એ જ્યારે ચુકાદો આવ્યો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ત્યારે એ જાણે કે કશું થયું જ નથી, એમણે ભ્રષ્ટાચાર આચર્યો જ નથી, એ રીતે એ છૂટી ગયા. ભારતીય જનતા પાર્ટી એ વખતે શિબૂ સોરેન પર માછલા ધોતી હતી, વિપક્ષમાં હતી. કોંગ્રેસ એને પ્રેમ કરતી હતી, કોંગ્રેસના સમર્થનમાં એ હતા. પરંતુ આજ શિબૂ સોરેન, આજ ભ્રષ્ટાચાર મૂર્તિ એ ભારતીય જનતા પાર્ટીના ટેકાથી ઝારખંડના મુખ્યમંત્રી પણ બને છે અને બે હજાર દસમાં એ જ ભારતીય જનતા પાર્ટી દગો કરીને એમને મુખ્યમંત્રી પદેથી હટાવે છે, ટેકો પાછો ખેંચી લે છે. એ આપણે જોઈ શકીએ છીએ. Bharatiya Janata Party a party with a difference એમ કે છે, પણ પાર્ટીને ભ્રષ્ટાચાર સાથે જૂનો સંબંધ છે, એને છે ને કોઈ ભ્રષ્ટાચારનો છોછ નથી અને એ ન તો વાજપેયી વખતે હતો ન આજે છે મોદીના યુગમાં, એ વાત પણ છે ને આપણે જાણીએ છીએ. ઓપરેશન લોટસ કરીને રાજ્ય સરકારોને, ભારતીય જનતા વિપક્ષની રાજ્ય સરકારોને ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં તબદીલ કરી નાખવાની મોદી શાહની જે ભૂમિકા રહી છે, એમાં પણ નાણાંની રેલમછેલ થઈ છે અને હૃદય પરિવર્તન થઈ ગયા. કોંગ્રેસની ટિકિટ ઉપર, જેડીએસની ટિકિટ ઉપર ચૂંટાયેલા ધારાસભ્યો એકાએક એ છે ને એમનું હૃદય પરિવર્તન થઈ જાય. શિવસેનાની ઉદ્ધવ ઠાકરેના નેતૃત્વવાળી શિવસેનાની ટિકિટ ઉપર ચૂંટાયેલા ધારાસભ્યોનું હૃદય પરિવર્તન થઈ જાય અને ભારતીય જનતા પાર્ટી સાથે એક લોકો ઘર માંડે અને સરકાર ભારતીય જનતા પાર્ટીની બને, એવું પણ બને. એને શિષ્ટાચાર કહેવાય. આ વાત આપણે જાણીએ છીએ. શિબૂ સોરેન ના પુત્ર હેમંત સોરેન, એની પાછળ ઈડી છોડી મૂકવામાં આવી. હેમંત સોરેન મુખ્યમંત્રી રહ્યા ઝારખંડના અને એમને મુખ્યમંત્રી તરીકે જેલમાં પણ નાખવામાં આવ્યા અને હાઈકોર્ટે એમને બાઇજ્જત છોડી મૂક્યા. છતાં તમને ખબર છે એના પહેલા શું ઘટનાક્રમ બન્યો? એના પહેલા ભારતીય જનતા પાર્ટીએ એમને ઓફર કરી હતી, જેવી રીતે સ્ટાલિનને ડીએમકે ના સુપ્રીમોને ઓફર કરી હતી, તમિલનાડુના મુખ્યમંત્રીને ઓફર કરી હતી કે તમે અમારી સાથે ઘર માંડો, તમે એનડીએમાં આવી જાઓ, તમારી સામેના બધા જ ખટલાઓ છે ને એ પાછા ખેંચાઈ જશે. પણ ન તો હેમંત સોરેન ગાંજા જાય એમ હતા, ન સ્ટાલિન. અને આજે પણ એ ઇન્ડિયા ગઠબંધન, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ અને બીજા બધા જે પક્ષો છે, ચોવીસ પક્ષો જે છે એ ઇન્ડિયા ગઠબંધનની અંદર મોદી શાહની ઊંઘ હરામ કરી રહ્યા છે. એમની સાથે હેમંત સોરેન પણ આજે પણ છે. આજે એ ફરીને મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા છે. ગઈ વિધાનસભાની ચૂંટણી જે ઝારખંડમાં થઈ એમાં એમને હરાવવા માટે શિબુ સોરેનના પુત્રવધુ સીતા સોરેન, એમને પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના કરી લીધા હતા. એમણે પણ છે ને ક્યારેક વોટ આપવા માટે નાણાં લીધા હતા, એનો ખટલો પણ એમની સામે હતો અને છતાં એ ખટલો ઢીલો કરી નાખવામાં આવ્યો અને એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. શિબુ સોરેનના ખાસ વિશ્વાસુ એવા ચંપઈ સોરેન, હેમંત જ્યારે જેલમાં હતો ત્યારે ચંપઈને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને એ જ ચંપઈ ગદ્દાર બનીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. અને છતાં ઝારખંડની પ્રજા હેમંત સોરેન અને શિબુ સોરેનની ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, આરજેડી અને ડાબેરી પક્ષોની સરકાર ત્યાં બનાવે છે. હેમંત ફરીને મુખ્યમંત્રી બને છે. આ શિબુ સોરેન, આમ તો શિબુ સોરેનની સંપત્તિ લખલૂટ હતી એમ કહીએ તો ચાલે. છેલ્લા કેટલાક વખતથી એ એમની તબિયત નાદુરસ્ત હતી. એમના પરિવારના બધા જ સભ્યો ધારાસભ્ય હોય એવું પણ બને. એ આખો પરિવાર રાજકીય પરિવાર હતો અને એક્યાસી વર્ષની ઉંમરે શિબુ સોરેન એ દિલ્હીમાં હોસ્પિટલમાં એ મૃત્યુ પામે છે. ત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જેમણે એમના ઝારખંડ મુક્તિ મોરચાને હરાવવા માટે આકાશ પાતાળ એક કર્યું હતું, એ પણ જઈને ત્યાં અંજલિ આપે છે.
આ આપણે જોઈ શકીએ છીએ, રાજકારણીઓના ખેલ જોઈ શકીએ છીએ. અને મલિક, સત્યપાલ મલિક, જેમણે પુલવામાના સત્યો એ જાહેર કર્યા, પ્રજાની સમક્ષ મૂક્યા, હોસ્પિટલના બિછાનેથી એમણે જે પોસ્ટ લખી કે હું કદાચ કાલે ન હોઉં પણ હું આ પુલવામાના સત્ય છે ને એ તમને જણાવું છું, એમ છેલ્લે સુધી એમણે સત્ય ઉજાગર કર્યા. અને પુલવામાના જે ચાલીસ સીઆરપીએફ ના જવાનો શહીદ થયા એને માટેની જવાબદાર જો કોઈ સરકાર હોય તો એ મોદી સરકાર હતી, એ વાત પણ છે ને એમણે ગાઈ વગાડીને કહી હતી. અને ગુજરાતના મુખ્યમંત્રી રહેલા શંકરસિંહ વાઘેલાએ તો એટલે સુધી કહ્યું હતું કે જે ગાડીમાં આરડીએક્સ ત્યાં જમ્મુ કાશ્મીરમાં આ સીઆરપીએફ ના એ કાફલાને અફડાવીને આ ચાલીસ સીઆરપીએફ ના જવાનોને શહીદ કરવામાં આવ્યા, એ આરડીએક્સ લઈને જનારી ગાડી જે હતી એ ગુજરાતનું વાહન હતું, જીજે નો નંબર હતો, એવું શંકરસિંહ વાઘેલાએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું. અને શંકરસિંહ વાઘેલાની સામે નરેન્દ્ર મોદીની તાકાત નથી કે એ ડેફેમેશન કરી શકે. એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે જેમ ગોધરા બીજેપીએ કર્યું એ જ રીતે આ પુલવામા પણ બીજેપીએ કર્યું છે, એવું છે ને શંકરસિંહ વાઘેલાએ ઇન્ટરવ્યુ આપીને ઇન્ડિયન એક્સપ્રેસમાં, એનડીટીવીમાં, આ બધાની અંદર એમણે છે ને જે વાત કહી હતી એ પ્રકાશિત થયા હતા. ઇન્ડિયન એક્સપ્રેસના બે મે બે હજાર ઓગણીસ ના રોજ અને એનડીટીવીના એક નવેમ્બર બે હજાર બાર ના રોજ શંકરસિંહ વાઘેલાના આ ઇન્ટરવ્યુઝ એ જે પ્રકાશિત થયા હતા એમાં બહુ સ્પષ્ટપણે એમ કહ્યું હતું કે મોદીના હાથ લોહીથી રંગાયેલા છે અને મોદીની તાકાત નથી કે શંકરસિંહ વાઘેલાની સામે કોઈ ડેફેમેશન કરે. આ વાત મને લાગે છે કે સત્યપાલ મલિકે જે કહ્યું હતું એ સાચી વાત હતી. સત્યપાલ મલિકે કહ્યું હતું કે હું ગવર્નર હતો અને મહિનાઓ સુધી સીઆરપીએફ એક વિમાન માગ્યું હતું, એની ફાઇલ સંરક્ષણ મંત્રાલયમાં, ગૃહ મંત્રાલયમાં પડી રહી હતી અને એમને વિમાન આપવામાં ના આવ્યું ત્યારે છે ને એ કાફલો સીઆરપીએફ ના જવાનોને લઈને એ કાફલો એ વાહનોમાં જઈ રહ્યો હતો અને આ આરડીએક્સ વાળી ગાડી એમાં અથડાવવામાં આવી અને ચાલીસ સીઆરપીએફ ના જવાનો શહીદ થયા. અને એ શહીદોની તસવીરો પાછળ રાખીને, મંચ પર રાખીને નરેન્દ્ર મોદીએ બે હજાર ઓગણીસમાં ચૂંટણી પ્રચાર કરીને મત માંગ્યા છે.
નરેન્દ્ર મોદીના હાથ લોહીથી રંગાયેલા છે એવું શંકરસિંહ વાઘેલા કહે છે, ખુલ્લેઆમ કહે છે. અને એ તો એમ કહે છે કે ગોધરા કાંડ પણ ભારતીય જનતા પાર્ટીએ કરાવ્યું હતું અને પુલવામા પણ ભારતીય જનતા પાર્ટીએ કરાવ્યું છે. અને તમને તો ખબર જ છે ને શંકરસિંહ વાઘેલા કોણ છે. શંકરસિંહ વાઘેલા આરએસએસ અને બીજેપીના એ રહ્યા છે. બીજેપીના ગુજરાતની અંદર એનું સંવર્ધન કરનારા જે બે ત્રણ નેતાઓ હતા એમાંના એ એક છે. અને એ છે ને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના જ્યારે પ્રમુખ હતા ત્યારે નરેન્દ્ર મોદી એમના મહામંત્રી હતા. અને એકવાર શંકરસિંહ વાઘેલાએ મને કહ્યું હતું કે નરેન્દ્ર મોદીને કોઈ ઉદ્યોગપતિની એકવાર હું ઓળખાણ કરાવું તો પેલો ઉદ્યોગપતિ જિંદગીભર મને પાછો મળે નહીં. એટલે કે નરેન્દ્ર મોદી એ ઉદ્યોગપતિઓને કઈ રીતે મેગ્નેટિક રીતે પોતે છે ને પોતાની તરફ જ આકર્ષે છે. અને આજે પણ એમ કહેવાય છે કે નરેન્દ્ર મોદીની સરકાર એ ઉદ્યોગપતિઓની સરકાર છે અને એ ઉદ્યોગપતિઓ ચલાવે છે એ વાત અને એનો શંકરસિંહ વાઘેલાએ કહેલા શબ્દો સાથેનો સંબંધ એ આપણને સમજાય છે. જાહેર ક્ષેત્રના એકમો, લોકોના પરસેવાના પૈસાથી તૈયાર થયેલા એકમો એ અદાણીને આપી દેવામાં નરેન્દ્ર મોદીએ કશું પાછું વળીને વાળીને જોયું પાછું વળીને જોયું નથી. અને તમે જાણો છો અદાણી એ બધા જ ક્ષેત્રની અંદર એમને જે જોઈએ એ બધું જ મોદી શાસનમાં એને મળી ગયું છે. અને ધારો કે કોઈ આડો થાય તો એની પાછળ સીબીઆઈ કે ઈડી એ છોડી મૂકવામાં આવે છે. એ ઘટનાક્રમથી તમે અજાણ નથી, એટલું તો મારે કહેવું જોઈએ. આજે આ બંને મહાનુભાવોને આપણે અંજલિ તો અર્પીએ છીએ. સત્યપાલ મલિક એ તો અનસંગ હીરો તરીકે એ ઈશ્વરને પ્યારા થઈ ગયા. નરેન્દ્ર મોદીએ ચાર ચાર રાજ્યોના ગવર્નર તરીકે એમને નિયુક્ત કર્યા હતા અને છતાં નરેન્દ્ર મોદીએ એમને અંજલિ આપવાની પણ તમા કરી હોય એવી મને જાણ નથી. કદાચ એમણે એક્સ ઉપર લખ્યું હોય અને અંજલિ આપી દીધી હોય ઔપચારિકતા પૂરતી, તો એ મેં ચેક નથી કર્યું. પરંતુ શિબૂ સોરેન એમને તો એમણે છે ને જાતે જઈને એમણે અંજલિ આપી છે, એમના શબ પર એમણે પુષ્પાંજલિ ચડાવીને. અને તમે જાણો છો કે એમના ઈરાદાઓ ક્યારેય સ્વાર્થથી મુક્ત નથી હોતા, પરંતુ હેમંત સોરેન એ આજે પણ ઇન્ડિયા ગઠબંધનમાં છે, સ્ટાલિન આજે પણ ઇન્ડિયા ગઠબંધનમાં છે, મમતા બેનર્જી આજે પણ ઇન્ડિયા ગઠબંધનમાં છે, તેજસ્વી યાદવ આજે પણ ઇન્ડિયા ગઠબંધનમાં છે અને ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરનાર અને પેલા બનાવટી ગાંધી અન્ના હજારેના એ આંદોલનના પ્રોડક્ટ એવા અરવિંદ કેજરીવાલ એ ઇન્ડિયા ગઠબંધનમાંથી નીકળી ગયા છે, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે જ કામ કરતા હતા એવું આપણે હંમેશા કહેતા હતા અને એ વાત છે ને સાચી પડી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.